સ્ટેન્ડિંગ કમિટીમાં શહેરના બ્રિજના રિવ્યૂ લેવામાં આવ્યા. શહેરના ધીમી ગતિએ ચાલતા બ્રિજના કામના રિપોર્ટ રજૂ થયા. મકરબા ટોરેન્ટ બ્રિજનું કામ પચાસ ટકા પૂર્ણ થયું. હેબતપુર બ્રિજ, સત્તાધાર બ્રિજ જાન્યુઆરી મહિનામાં પૂર્ણ થશે. બ્રિજની ધીમી કામગીરીના કારણે નાગરિકોને હાલાકી પડી રહી છે. અમદાવાદમાં વિવાદિત હાટકેશ્વર બ્રિજ તોડવાનો મામલો. હાટકેશ્વર બ્રિજ તોડવાની કામગીરી પાંત્રીસ ટકા પૂર્ણ થઈ છે. છ મહિનામાં બ્રિજ ઉતારી લેવામાં આવશે. બ્રિજ તોડ્યા બાદ નહીં બને નવો બ્રિજ. હાલમાં એમસી દ્વારા નવો બ્રિજ બનાવવાનું કોઈ પણ પ્રકારનું આયોજન ન હોવાની વાત સામે આવી છે. એમસીના કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં લાગશે એસી. ગર્ભવતી મહિલાઓને લઈ લેવા નિર્ણય. બાર સીએસસી સેન્ટરમાં એસી લગાવવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તેમને સાંભળો.
લેવામાં આવશે, ત્યારબાદ કોઈ આયોજન છે ખરું?
પૂર્વ પટ્ટાની અંદર હાટકેશ્વર બ્રિજ એ ત્યાંના લોકોની મુખ્ય સમસ્યા હતી. ગત મહિને જ હાટકેશ્વર બ્રિજનો ઓક્ટોબર મહિનાની અંદર ઓર્ડર વર્ક ઓર્ડર આપવામાં આવ્યો. ત્રીસ ટકા જેટલી એની કામગીરી પૂર્ણ થઈ છે. છ મહિનાની અંદર આ કામગીરી પૂરી કરવામાં આવશે, એટલે લગભગ જાન્યુઆરી એન્ડ સુધીમાં આ કામગીરી પૂર્ણ થશે અને ત્યાં આગળ નવો બ્રિજ બનાવ્યા કરતાં ત્યાં આગળ જમીન પર પેરેલલ રોડ બનાવવામાં આવશે. પરિણામે ત્યાંના જે નગરજનોની જે માગણી હતી, એ વિસ્તારની માગણી હતી, એ પ્રમાણે ત્યાં આગળ રોડ બનાવવામાં આવશે.
હાલમાં ત્યાં કોઈ બ્રિજ કરીએ તો તેનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. મકરબાની વાત હોય, હેબતપુર કે સત્તાધાર, આ ત્રણેય વિસ્તારમાં જે બ્રિજના કામ ચાલી રહ્યા છે ખૂબ જ ધીમી ગતિએ, શું કારણ?
અમદાવાદ મહાનગરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે અને મોટાભાગે મહાનગર ધીમે ધીમે ફાટક લેસ તરફ થઈ રહ્યું છે. લોકોનો જ્યારે રેલવે આવે ત્યારે પોતાનો સમય ના બગડે, પરિણામે આપણે ફાટકો બંધ થતા હતા, પરંતુ આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ, આપણે વાત કરીએ કે દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર સિટીની અંદર, મહાનગરની અંદર જે રીતે વિકાસ થઈ રહ્યો છે તે રીતે આપણે વાત કરીએ કે ચાર રસ્તા હોય ત્યાં ઓવરબ્રિજ, અંડરબ્રિજ, રેલવેનો પોર્શન આવતો હોય ત્યાં આગળ ઓવરબ્રિજ બનાવવામાં આવે. આમ ત્રણ જગ્યાએ હાલ સિટીની અંદર અલગ અલગ કામ ચાલી રહ્યા છે, જેની અંદર હેબતપુર બ્રિજ હોય, સત્તાધાર બ્રિજ હોય અને આપણે વાત કરીએ કે વેજલપુર ખાતે આવેલો મકરબા રેલવેની પોર્શનનો ઉપરનો બ્રિજ, આ ત્રણેય જગ્યાના બ્રિજનો રિવ્યૂ લેવામાં આવે તો ત્રણેય જગ્યાએ મોટે ભાગે સિત્તેર ટકાથી ઉપર કામ થઈ ચૂક્યું છે અને આવનાર ફેબ્રુઆરી એન્ડ સુધીમાં ત્રણેય બ્રિજ ખુલ્લા મૂકવામાં આવશે. પરિણામે આપણે વાત કરીએ કે એનાથી એ વિસ્તાર વેજલપુર એરિયાના દોઢ લાખ લોકોને, હેબતપુરથી સાયન્સ સિટીને જોડતો બ્રિજ, સિમ્સને પેરેલલ એક બ્રિજ તૈયાર થવાથી લગભગ એક લાખ લોકો અને સત્તાધાર ચાર રસ્તા પરથી ઘણા લોકોનો જે સમય વેડફાતો હતો, દોઢ લાખ લોકોને આનાથી ફાયદો થશે.
રોડની કામગીરી જોઈએ તો હાલમાં કેટલા ટકા કામગીરી પતી છે, કેટલું કામ થઈ રહ્યું છે દિવસ દરમિયાન અને હજી ક્યાં સુધી આ કામ ચાલશે?
રોડ એ કોઈપણ સિટીનું દર્પણ છે. મહાનગરની અંદર આવતા તમામ એપ્રોચ રોડ એ નાના મોટા વાત કરવામાં આવે તો એ પૂરા કરવામાં આવે, એનું બ્યુટિફિકેશન. તદુપરાંત જે રોડનું ડેવલપમેન્ટ કામ જ્યાં આગળ દેવ દિવાળી પછી હવે જ્યારે કારીગરો પાછા આવી ગયા છે ત્યારે મોટે ભાગે મહાનગરની અંદર હાલ તેર જેટલા પેવર ચાલી રહ્યા છે અને પર ડે સાત હજાર મેટ્રિક ટન જેટલું એનું કામ પણ થઈ રહ્યું છે. એટલા વાત કરીએ કે ઝડપથી રોડો બને અને નગરજનોને તેનાથી રાહત થાય એ માટેના કામ મહાનગરપાલિકા દ્વારા એ ચાલુ કરી દેવામાં આવે છે અને ડે બાય ડે પેવરની સંખ્યા વધે, લેબરની સંખ્યા વધે અને આ વાત કરીએ હોટમિક્સ મટીરિયલ એ વધારે માત્રામાં ઉપયોગ થાય એનો પણ આજે રિવ્યૂ લેવામાં આવે છે.
શું આ ઉદ્દેશથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે? શહેરમાં અન્ય કોઈ કાર્યક્રમ ખરા?
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની યાત્રા, યુનિટી યાત્રા, આપણે વાત કરીએ કે ઘાટલોડિયા વિધાનસભાની અંદર આમલી ગામ ખાતે ખોડિયાર માતાના મંદિરે સત્તર તારીખે સવારે નવ વાગે માન્ય મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે અને યાત્રામાં પોતે જોડાશે. આ યાત્રાની અંદર નામી આપણે વાત કરીએ કે મહાનગરના અનેક લોકો આ યાત્રામાં જોડાશે. પંદરથી વીસ હજાર લોકો આ યાત્રામાં સહભાગી થશે. આમલી ગામ ખાતેથી શરૂ થઈ આ યુનિટી માર્ચ યાત્રા ઘુમા ગામ ખાતે ખોડિયાર માતાના મંદિરે પૂરી થશે. અંદાજિત આ સાડા છ કિલોમીટરની યાત્રા છે. તેની અંદર મોટાભાગે ઘાટલોડિયા વિધાનસભાના કાર્યકરો, રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને અનેક નગરજનો જોડાશે. એ જ રીતે Sardar at one fifty unity march યાત્રામાં પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા વાત કરવામાં આવે વિધાન નિકોલ વિધાનસભામાં કેસરીનંદન ચોક ફુવારા સર્કલ વિરાટનગરથી યાત્રા શરૂ કરશે અને એ ઓઢવ ગામે ઓઢવ ગામમાં લગભગ પૂરી થશે. આ યાત્રા પણ અંદાજિત સાડા છ કિલોમીટરની છે. આમ પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સોળ તારીખે અને સત્તર તારીખે માન્ય રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આમલી ખાતે સવારે નવ કલાકે યાત્રા શરૂ કરાવશે.
રાખી અને કયા પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે? ખાસ તો કેટલા સીએચસી માં આવતી મહિલાઓને આનો ફાયદો થશે?
મહાનગરની અંદર બાર જેટલા સીએચસી સાત ઝોનની અંદર આવેલા છે. એ ત્રીસ બેડની હોસ્પિટલમાં એક ગાયનેક વોર્ડ પણ અલાયદો રાખવામાં આવેલો હોય છે. જ્યારે માર્ચ મહિનાથી ગરમીની સિઝન ચાલુ થઈ જાય અને જૂન એન્ડ અથવા તો જુલાઈ મિડ સુધી ગરમી રહેતી હોય છે, ત્યારે ત્યાં દાખલ થતી ગર્ભવતી મહિલાઓને તકલીફ ના પડે, ગરમીની અસર ઓછી સહન કરવી પડે એ માટેના મહાનગરના બારે બાર સીએચસી વાતાનુકૂલિત કરવાનો સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય કરવામાં આવ્યો હતો. આગામી એક મહિનાની અંદર તમામ સીએચસીની અંદર એર કન્ડિશન નાખવાની કામગીરી પૂર્ણ થશે.
આપણે સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. તેમણે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં જે લેવાયેલા નિર્ણયો છે તેને લઈને વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.